જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના બધી જ્ઞાતિની માલપા ચારણ જ્ઞાતિ છે એ ગુણને ગ્રહણ કરે છે. કઈ વ્યક્તિમાં કેવો ગુણ પડ્યો છે એની પારખવાની શક્તિ ચારણોને માતાજીએ આપેલી છે. અને ચારણની વાણી એ લોકપ્રિય વાણી છે, લોકોને ગમે એવી વાણી છે. હવે વિચાર કરો, જામનગરના કવિ પિંગળસિંહ બાપુ એને આખા સૌરાષ્ટ્રના દર્શન કર્યા પછી, આખા ગુજરાતના દર્શન કર્યા પછી એને એક લિસ્ટ તૈયાર કર્યું કે કઈ જ્ઞાતિમાં કેવો ગુણ પડ્યો છે. અને સૌરાષ્ટ્રમાં કેટલી બધી જ્ઞાતિ છે, લગભગ હવાસોથી દોઢસો જેટલી જ્ઞાતિ ના એને ગુણ વર્ણવ્યા છે. એમાં ચતુરાઈ ચારણ તણી, ચારણથી શરૂઆત કરી કે ચતુરાઈ ચારણ તણી. ચારણ કેવો ચતુર? તો કે ગઢવી પાડોમાં ગયા, પાડોશી જઈને કે સાસ આપો ને. એટલે પાડોશી કે હું તમને સાસ આપું પણ તમે તો ગઢવી છો ને. તો કે હા. અરે યાર, કે ગઢવીને દુહાન, છંદ ને વાર્તાયુન કથાયુન આ બહુ આવડે ને. તો કે હા, એ તો માતાજીની કૃપા. તો કે સાસ આપું પણ તમે વાર્તા કરો તો. ગઢવીએ કીધું કાંઈ વાંધો નહીં, લોટો ભરી દો. કળશો ભરી દીધો. પછી કીધું શેની વાર્તા કરું? તો કે કંઈક રામાયણની વાર્તા કરો. ગઢવીને ઘરે મહેમાન બેઠેલા, તોય ગઢવીએ વાર્તા માંડી કે જો ભગવાન રામ વનમાં ગયા, સીતાજીને હારે લઈ ગયા, બાઈ માણસ બહાર કટાઈ, હેરાન હેરાન થઈ ગયા, રાવણને મારીને ઘરે આવ્યા, રામચંદ્ર ભગવાન કી જય. એક ગઢવી રામાયણ આટલી જ હોય? ગઢવી કે કળશા સાસમાં કેટલીક હોય? આ ચતુરાઈ. એટલે ચતુરાઈ ચારણતણી રીત રજપૂતા, રાજપૂતની જે રીત છે એ બીજે જોવા ન મળે. એ એ રીત પાળવા માટે રાજપૂતનું જ ખોરડું હોવું જોઈએ, રાજપૂતનો જ દેહ હોવો જોઈએ જે રાજપૂત રીત પાળે છે.
ધરા શીશ શો ધરે મરે પણ ખેદ ન મૂકે, ભાગે સો નહીં લરે, શ્રુર વ્રત કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે આધાર, અડગ વચન ઉચ્ચાર, અને સ્નેહ મેં કરે નહીં છલ, પર ત્રિયા સંગ ભેટે નહીં, ધરત ધ્યાન અબધૂત રો, કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રાજપૂત કો. આ જે ધર્મ પાળવો એ રાજપૂત સિવાય કોઈ ન પાળી શકે, ક્ષત્રિય સિવાય કોઈ ન પાળી શકે. એટલે ચતુરાઈ ચારણ તણી રીત રાજપૂતા, રૂપ વખાણું નાગરાન આસન અવધૂતા. અવધૂતા જે અવધૂત છે એ પોતાનું જે આસન સિદ્ધ કરે એના આસન ઉપર આપણે બેહાય નહીં. શમશેર શિવાજીની, શમશેર તો ઘણાય હાંકી, તલવાર ઘણાય હાંકી, પણ શિવાજીની જે તલવાર હાલી, શિવાજીની જે ભવાની હાલી, એ હિન્દુ ધર્મના રક્ષણ માટે હાલી. જોજો આ ચારણ ચારણના તમે શબ્દ તો જુઓ, આવી એક એક જ્ઞાતિ હવા હોથી દોઢસો જ્ઞાતિના ગુણ વર્ણવ્યા છે. એમાં ચતુરાઈ ચારણતણી રીત રજપૂતા, રૂપ વખાણું નાગરા, આસન અવધૂતા, શમશેર શિવાજીની અને ભાલો મહારાણા પ્રતાપનો. મહારાણા પ્રતાપે કોઈ દી નિર્દોષ ઉપર ભાલો નથી માર્યો, નિર્દોષનું કોઈ દી એને લૂંટ્યું નથી. મહારાણા પ્રતાપના જીવનની માલપા એક પણ કાળી ટીલી નથી. ભાલો મહારાણા પ્રતાપનો, તલવાર તોગાજીની અને હથેળી રાયસિંહજી રાણાની, બંદૂક બારવટિયાની, દાતારી ખાચરની. તમને એમ થાય ખાચર એટલે કાઠી દરબાર જ્ઞાતિમાં એક અટક છે ખાચર, જે બીજે કોઈ પણ જ્ઞાતિમાં આ અટક નથી આવતી મારા ખ્યાલ પ્રમાણે. તો દાતારી ખાચરની કેમ, બીજા કોઈ દાતાર નહીં? પણ નહીં, તમારી પાસે મિલકત હોય તો તમે એનો અડધો ભાગ કદાચ દાન કરી શકો, પોણો ભાગ દાન કરી શકો, પણ પૂરેપૂરી સંપત્તિ કોઈ દાનમાં ન આપી દે. પણ ગઢડામાં એક દાદા ખાચર કરી અને ભગવાન સ્વામિનારાયણના ભક્ત થયા, એને ભગવાન સ્વામિનારાયણને આખે આખો ગઢ ગઢડાનો અર્પણ કરી દીધો, એટલે દાતારી ખાચરની. ચારણના શબ્દ ખોટા ના હોય. ખાનદાની ખુમાણની, તો શું બીજા કોઈ ખાનદાન નહીં? પણ નહીં, કચ્છ કાઠિયાવાડ કે ગુજરાત પૂરતી વાત નથી, પણ વિશ્વની માલપા હજી સુધી એવો કોઈ દાખલો નથી કે પર નારીની સામે નજર થઈ જતા આંખની માલપા મરચા આંજી દે. એવો જતીના અવતાર જેવો એક જોગીદાસ ખુમાણ થયો કે જેની ખાનદાની વખણાણી કે વાહ જોગી, વાહ જોગી, વાહ જોગી.
ભાવનગરની બજારની માલપા નીકળે તો ભાવનગર આખું એના દર્શન કરવા માટે ઊભું રહી જાય કે જતીના દર્શન કરી લઈ. ખાનદાની ખુમાણની, ધીંગાણું વાળાનું. શું બીજા એ ધીંગાણા નથી કર્યા? ઘણા ધીંગાણા થયા, ઘણા યુદ્ધો થયા, પણ ચાપરાજ વાળાએ જે યુદ્ધ કર્યું એવું યુદ્ધ હજી સુધી કોઈ કરી શક્યું નથી. કમળ વીણ ભારત કિયો, દેહ વીણ દીધા દાન, વાળા એ વિધાન ચાપા કેને ચડાવીએ. ચાપરાજ વાળાએ જે યુદ્ધ કર્યું આવું યુદ્ધ હજી સુધી નથી થયું અને થાશે પણ નહીં. અને આ દુહો કોઈની તાકાત નથી જીવતો કરી શકે. ધીંગાણું વાળાનું, વાણિયાનો વેપાર. વાણિયો જે વેપાર કરે એવો વેપાર કરતા કોઈ ન આવડે. હતા હતા એ વેપાર કરી લે. પારસીની પ્રીત. પારસીઓ જ્યારે ભારતમાં આવ્યા અને રાજાને કીધું કે અમારે અહીંયા રહેવું છે, એટલે રાજાએ દૂધનો ગ્લાસ બરોબર આપ્યો. એનો અર્થ એ કે અમારા રાજ પ્રમાણે અહીંયા વસ્તી બરોબર છે. ત્યારે પારસીએ અંદર હાકર નાખી દીધી અને પછી કીધું કે હવે આ રાજાને કહેજો દૂધ પી જાય. રાજાને દૂધ મીઠું લાગ્યું. પારસીનો અર્થ હતો કે જેમ દૂધમાં સાકળ ભરી જાય ને એમ અમે ભળી જઈશું. હજી સુધી પારસીની કોઈ જાતની રાડ ક્યાંય નથી. પારસીની પ્રીત, નાગરની મુસદ્દી, વ્યાસની ભવાઈ, લુહાણાની હુંસાતુસી, ભાટિયાની ભલાઈ, આયરની રખાવટ. આયરની જે રખાવટ છે બીજા એવી રખાવટ રાખતા વાર લાગે ભાઈ. આયરની રખાવટ, મેમણની ખેરાતી, મુસલમાન મેમાણા એ જે ખેરાતી કાઢે એવું કોઈ ખેરાતી ન કાઢી શકે. મેમણની ખેરાતી, સૈયદની ચચાઈ, કણબીની ખેતી, ઘાસીની ઘાણી, પઠાણનું વ્યાજ ને સંધિની ઉકરાણી, મેરનો રોટલો. તમે આમ જાઓ તો મેર છે, એ મેરને રોટલાની જે અમીરાત છે એવી તમને બીજી અમીરાત રોટલો ખવડાવવામાં ન મળે. મેરનો રોટલો, પૂજારીનો થાળ, કોળીની મહેનત, ભક્તોની માળ, વૈવંતાની બિરદાવળી, ઢાઢીના વખાણ, ભાટની કવિતા, માણભટ્ટની માણ, મણિયારાની ચૂડલી, વાંજાનો વણાટ, ખવાસની ચાકરી, ખત્રીનો રંગાટ, સીદીનો મસીરો, કાગદેની સાય, ખોજાના ડાળિયા, કંદોઈની મીઠાઈ, સુવાળિયાનું પગેરું, વાઘેરની કરણાઈ, આડોડિયાની જડઝપત, તરકની તોસડાઈ, અબોટિયાના કીર્તન અને બજાણિયાની ઠેક. બજાણીઓ જે ઠેક મારે એવું કોઈને ઠેકતા ન આવે. એક બજાણીઓ ઠેકડા મારતો ને એમાં ચોર નીકળ્યા, જોઈ ગયા કે આ તો આપણા ધંધામાં કાયમ લાગે એવું છે. ખેલ કીર્તન કેટલા મળે? કે બહુ પાંચસો મળે. કે હાલ અમારે હારે સાંજે હજાર આપશું. લઈ ગયા એક રાત્રિ એને એક ઘરમાં ચોરી કરવા ઉતર્યા. ચોરી કરીને માલ ભેગો કરીને પોટકું બાંધીને પછી કીધું કે હવે કે આ પોટકું લઈને વંડી ઠેકી જા. ઓલો કે વગાડો ઢોલકી. અરે કે ચોરી કરવા આવ્યો હોય ને ઢોલકી વગાડાય? કે તો હું થોડો ઠેકી શકું. હા હા હા. બજાણિયાની ઠેક, સોમપુરાના મંદિરો, ઘંટિયાની ખેપ, સુરૈયાનો સુરમો, હુતારનું ઘડતર, મોચીના પગરખાં, કડિયાનું ચણતર, હોરાની નમ્રતા, હજામનો જવાબ, પહાયતાનો ખુખારો, દરવાણીનો રૂઆબ, ખારવાનું વાણવટું, લોધીની જાળ, દરજીનો ટાંકો ટેભો, પ્રજાપતનો સોફાળ, નાળિયાનું ગાડાનારણ, કાયસ્થની કલમ, વૈદનું પડીકું, ગંજેરીની ચલમ. રામાનંદીની આરતી. રામાનંદીનું સંતાન હોય, છ વાગે એટલે ગમે એવું કામ પડ્યું કરી મૂકી અને એમ કહે કે હવે મારે ઠાકરની આરતીનો સમય થઈ ગયો. એ બે હજારની વસ્તી હોય, પાંચ હજારની વસ્તી હોય કે સાત હજારની વસ્તી હોય, એ બે પાંચ ને સાત હજારની વસ્તીના ઠાકરને રામાનંદીનું એક સંતાન હાચવતું હોય, જીવતું રાખતું હોય કે આ મૂર્તિને કાયમ સ્નાન કરાવે, વાઘા પહેરાવે, આરતી ઉતારે, શરણામત લીએ, શરણામત દીએ અને ઠાકરને યાદ કરે. રામાનંદીની આરતી, મુલાની બાંગ, ભયનું રાંધણું, ભરવાડોની ડાંગ, સિપાહીનો સાફો, નટડાનો દોર, કાશીનો પંડિતો, તીરથનો ગોર, વાણંદની અજામત, સામઠાની શાન, લુહારિયાની રખડપટ્ટી, ડફેરનું નિશાન, કેબાડીની કુવાડી, ભીલનું તીર, શીખની ઉતાવળ, ધૂળધોયાની ધૂળ, માધવિયાની કેણી, ભવાયાનો ભાગ, ઢાઢીની રામલીલા, તુતારાનો લાગ, મતવાનું મૈયારું, રાંકની રાબ, ભિખારીની જોળી, માળીની સાપ, નાથનો રાવણથો, ભાંડના ગાલ, સોટાની શિયાળી, તસ્કરનો ખ્યાલ, મલની કુસ્તી, બહુરૂપીનો વે, જાદુગરની ચાલાકી, માલધારીનો ને, ભોપાનો ભપકો, રબારીની પૂંજ, ભરથરીનું ખપ્પર, શેતાનની સૂંજ, કૃષ્ણરાનું વૈદું, નાગોરીનો નાતો, સાધુનું સદાવ્રત, કસાઈનો કાતો, લંઘાના તાંસા, તુરીનો રવાજ, કામળિયાના કાંસિયા, ડબગરનું પખાજ, ભંગીનો ઢોલ, મીરની શરણાઈ, માર્ગીનો તંબુરો, ધોબીની ધુલાઈ, જંગમનો ટોકરો, રાવણનું ડાક, બારવટિયાની ધાક, અતીથનું ત્રિપુંડ અને સ્વામિનારાયણ વાળાનો ચાંદલો. હસતો ન રહે, ખબર પડી જાય સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ છે. આવી તો ઘણી બધી જ્ઞાતિનું પિંગળસિંહ બાપુએ લખ્યું છે. આ ચારણની દ્રષ્ટિ છે. ચારણ જે આપે, ચારણના પેટમાંથી નીકળે ને નેટમાંથી ન નીકળે. અને આવી વાતો સાંભળવા માટે હું સાહિત્યકાર PAVUBHA GADHVI આપ સૌને મિત્રતાના નાતે કહું છું કે આવી વાતો સાંભળવી હોય તો PAVUBHA GADHVI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. જય માતાજી, જય ભગવાન.